નમસ્તે મિત્રો, જુઓ હવે પહેલાં કરતાં જે ગજાવરની હાલની પરિસ્થિતિ છે, ખાવા પીવામાં રેડી, આંખ પણ રેડી છે, પૂંછડું જે ઊંચું રાખતો એ એકદમ દબાઈને રાખવા માંડ્યો છે. હવે આમ કાંઈ તમે જોવા જાઓ તો ચિંતા જેવી કોઈ પરિસ્થિતિ છે નહીં. સરસ રીતે ખાઈ પી લે છે, આનંદની વાત છે અને ગાયોની હારો હાર. જો અત્યારે રાતનો સમય હતો અને આપણે શું છે કે જોઈ નહોતા શક્યા, યોગીરાજ રુદ્રનો વછેરો છે, રુદ્ર અને આ યોગી, તમે જે પહેલાના વિડીયોમાં જોયું ને એ, અને રુદ્ર છે ચંદ્રનો. તો સરસ રીતે આ બંધારણ કાઠિયાવાડીની અંદર આગળ આવે. અને આ છે લાડુ, કાન કરે છે ફૂલ બઠ્ઠા, જોઈ લ્યો છે ને જમાવટ વાળું. કાઠિયાવાડીમાં ઘરેણું થાય, કાન એની જોલાઈન, એનું મોઢું સરસ પરફેક્ટ કલરમાં, એ પંચકલ્યાણ. આ છે લાડુ.
ગજાવરને તમે જોયું જે મસ્ત છે, જોરદાર છે, હવે એનો કોઈ ઉપાધિ નથી. જો હવે બતક પણ ખૂબ આનંદ કરે છે. આપણે થોડુંક તાપણું કરીએ ને વાતાવરણ પણ સોલિડ છે, જોરદાર. વૃક્ષો પણ લાગી ગયા છે, જરાય ચિંતા નથી. દેશી ચેરી, બોરસલી જલ્દી મોટા થાય એવી આપણને આશા છે. બાકી યોગી છે. અને આમાં એક મિત્રએ પૂછેલું કે દળભંજન વિશે પૂર્ણ માહિતી આપો. એટલે શુભ નિશાનીની અંદર દળભંજન આવે છે. આ યોગીને પૂર્ણ દળભંજન ના કહી શકાય, એનું કારણ એ છે કે ઉપરથી એનો જે એક ભાગ છે એ એક ખુલ્લો છે. આને આપણે ચંદ્રકાર કહી શકો. આ પણ એક નિશાનીની અંદર આવે છે. અને દળભંજનનું હોય એવું કે શરીરનો કલર છે એ કલરની જે ચંદ્ર એકદમ ગોળાકાર ભાગ મોઢાના પટ્ટામાં, પટ્ટાના કલરની અંદર, એટલે સફેદ કલરની અંદર શરીરના કલરનો ભાગ ને સંપૂર્ણ ગોળાકાર જે કોઈ એક બાજુ હોય છે એને દળભંજન કહે છે. એક મિત્રએ શરણફૂકનું પણ પૂછેલું. શરણફૂક કે ચરણફૂક કે જે પોતાની રીતે લોકો બોલતા હોય છે.
હવે આ બધી એક પ્રકારે હું તો મારા મત મુજબ માન્યતા સમજુ છું. તો જુઓ, આ યશસ્વીને જે પટ્ટો છે એ એકદમ વચ્ચોવચ્ચ છે, એ કોઈ નાકની અંદર નથી આવતો. શરણફૂંકની અંદર એ પટ્ટો છે કોઈ એક બાજુના નાકમાં ઉતરતો હોય છે, જેને શરણફૂંક અશ્વ કહેવામાં આવે છે અને જે અશુભ નિશાનીઓની અંદર આવે છે. તો આમાં આ રીતે વ્યાખ્યાઓ અશ્વની જે તે સમયથી થયેલી છે અને એમાં આ બધી ગતિવિધિ માન્યતાઓ રહેતી હોય છે. તો બસ આ જ નિશાનીઓ છે. બાકી વધુ તો હવે રાજલ આવી જશે તો એ પણ વિડીયોની અંદર હું તમને બતાવીશ કઈ રીતે ફરીથી આપણે સવારી કરીશું. યોગીની સવારી કરવી થોડી ટફ છે, <laughs> યોગી થોડીક અઘરી છે અને મને અનુભવ એટલો ખાસ નથી, પણ અંકુરભાઈ એમના માલિક છે, જ્યારે આવે ત્યારે આપણે ચોક્કસ રીતે યોગીને એક સવારીના વિડીયોની અંદર પણ બતાવીશું, કારણ કે અદ્ભુત ચાલ ચાલે છે. તીખા ઘોડા હોય એ હંમેશા સારું હાલતા હોય, તેમાં યોગીની એક વાત છે, તો એ હું તમને વિડીયોના માધ્યમથી બતાવીશ. બાકી ચાલો, બતક બહાર વહી ગયા છે ને કોબીજના પાંદડા ખાય છે. આપણે આગળ જઈ અને સરસ તાપણામાં આગળ વધીએ.
તો મિત્રો રાજલ અહીંયા છે, જુઓ તમે, હજી એક સોનું ઘોડી છે, રાજલય છે. અને સરસ રીતે બધા કહેતા હતા ક્યાં છે રાજલ, આવી રહી. લ્યો, તો આજના વિડીયોમાં તમને એ બતાવી દો. ખાઈ ખાઈને થાકી જાય ભાઈ, આ કેટલું ખાય પછી હેને. આમ એક ઘોડી જાય અહીંયા, તમને દેખાય આગળ. બસ રાજલ, હાલે હાલ હાલે હાલ આમ હાલા હાલે હાલ આમ હાલ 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 હાલ, શાબાશ. તો બસ મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. સોનુ અને રાજલ જોઈ લો, કલર કેટલો ફેર છે ને. આમ આ કલરની ડિમાન્ડ અત્યારે ફૂલ. સોનું 250નું ને રાજલ જલ. મળીએ નવા વિડીયોમાં. જોઈ લીધું ને હવે તમે કે આ ક્યાં છે, અહીંયા છે. હા, તો હવે પછી સરસ વાત સાથે કંઈક અનોખી ઘટના સાથે મળીશું. ધન્યવાદ.